Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. મિશ્રીન સ્કૂલે લેવા ગઈ હતી અને સ્કૂલેથી આ રિટર્નમાં ગયા હતા શાકભાજી ને ફ્રૂટ ને એવું લેવા. ફ્રૂટ તો હોય એટલું પૂરું થઈ જાય. જો આવીને ચાલુ થઈ ગયું છે ફ્રૂટ ખાવાનું, એપ્રિકોટ. હમણાં વળી આ લઈ આવ્યા આજે એપ્રિકોટ. એટલે તને ઓલું કઈ ગઈકાલે ઓલા તારે ક્લાસ ટીચર ને ઓલી બેગ આપી હતી મેડલની, તો તને કાંઈ આપ્યું હતું પછી? તો કાંઈ બતાવ્યું તો નહીં?
ભૂલી ગઈ.
લ્યો, એના ઓલા બેગ આપતા હતા ને જે ટીચર્સને, એની અંદર મેડલ હતા ને પછી ક્લાસમાં જઈને બધા સ્ટુડન્ટ્સને જેને આપવાના હોય એને ડિસ્ટ્રીબ્યુટ કરવાના હતા એવું કહેતા હતા. એટલે મેં તો પૂછી જો મિશ્રી કાંઈ બોયલી તો નથી ઘરે આવીને આપ્યા હતા કે નહીં?
આ ઓરેન્જ વાળું લાસ્ટ યરનું જ અને આ આ યરનું જ.
હા,
આ જૂની સ્કૂલમાં મળ્યું ને આ યર મળ્યું.
એ શું છે પેલું, શેના માટે?
રીડિંગ ચેલેન્જ માટે 12 બુક્સ રીડ કરવાની, 12 બુક્સ રીડ કરવાની તમારા.
ઓ, કાલે પેલું એ જ હતું ને, પ્રીમિયર્સ રીડિંગ ચેલેન્જ. હા, ત્યાં કે ઘરે?
હમ
ત્યાં કે ઘરે રીડ કરીએ?
ગમે ત્યાં.
ઓકે, એ ફિક્સ હોય બુક્સ કે એવું કશું નહીં, ગમે ત્યાંથી આપતા હશે ને લાઇબ્રેરીમાંથી? હમ હમ એટલે એક મેડલ મળ્યું છે. આ તો કે જૂનું છે. ગયા વર્ષનું એ સાચવ્યું છે ને. ચલો હવે આ બધું ગોઠવી લઉં વસ્તુ. હવે 4 વાગવા આવ્યા છે, હમણાં ફોન આવશે કુશલનો, એટલે રાહ જોઉં છું. મેં કીધું હવે આ ગોઠવીશ ને ત્યાં હમણાં ફોન આવશે કે શું બનાવવું એમ. એ મને પૂછશે શું બનાવવાનું ચાલુ કર્યું, પણ હજી કાંઈ કર્યું જ નથી, એટલે એને ખાવું હશે એ પ્રમાણે જ હવે તૈયારી કરું.
અને અમે કુરકુરે ખાઈ.
કુરકુરે લીધા ને?
અમે
હા,
ઓસ્ટ્રેલિયામાં છીએ પણ તો એ ઇન્ડિયનનું બધું ખાય.
એ તો તને આ ભાવે છે એટલે. શું જોઈ એ ગયું પગમાં પડે નહીં.
આ છે ઇન્ડિયા વાળો.
એ તો ઓલી પાન પરાગ ને પીપર,
ઊંધી કાપી કોકના.
કાંઈ વાંધો નહીં. એને અત્યારે ત્યાં ફ્રૂટ એન્ડ વેજમાં છે ને ગ્રોસરી એ મળે છે. આજે તો દૂર નતા ગયા, અહીં નજીક છે ને ત્યાં જ ગયા હતા. તો એને કુરકુરેમાં આ એક ભાવે છે, બાકી તો અમુક પેલા સ્પાઈસી આવે જ ને તો એના જ ભાવતા.
ચીઝ છે, યમી ચીઝ.
ચીઝ ફ્લેવર વાળા તોય બહુ નથી લેતા, ક્યારેક ક્યારેક વળી લે.
અમે જવાના હતા મોટુમાં, પણ ન ગયા. મોટુમાં જવાના હતા આપણે, પણ ના,
હા, મોટા ફ્રૂટ એન્ડ વેજમાં ને, પણ એ 12 કિલોમીટર અહીંથી હતું.
પણ દૂર થાય બહુ.
તો પછી મેં એને થોડીક આળસ થઈ ગઈ. મેં કીધું વીકેન્ડમાં એવું હશે ને તો ત્યારે જાશું, અત્યારે પૂરતું અહીંથી લઈ લે. કેમ કે આ નજીકમાં જે ફ્રૂટ એન્ડ વેજ છે ને ત્યાં મેંગો ને ચેરી ને એવું બધું કંઈ સારું નથી મળતું. ને અત્યારની સિઝન પ્રમાણેનું એ ફ્રૂટ છે અહીંની. તો એ બધું ત્યાં અમે આની પહેલાં ગયા હતા ને જ્યારે મોટી ફ્રૂટ એન્ડ વેજ માર્કેટ છે ત્યાં, તો એ દૂર થાય છે. તો મને થોડીક આળસ થઈ ગઈ. મેં કીધું પછી રસોઈનો ને બધો ટાઈમ નહીં સચવાય, એટલે અત્યારે ખાલી અહીં નજીકમાંથી બીજા ફ્રૂટ્સ લઈ લે, એવું હોય ને તો મેંગો ને ચેરી ને બધી પછી લઈ આવશું વીકેન્ડમાં. ચલો હવે હું આ બધું ગોઠવી દઉં વસ્તુ, પછી રસોઈનું ચાલુ કરું.
ઓકે.
કંઈક નક્કી કરી લઈ કુશલને સાથે વાત કરીને કે શું ખાવું છે એ પ્રમાણે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો હું આવી ગયો હવે જોબેથી અને મયુરી આજે સારું બનાવે જ ખાવાનું એઝ યુઝ્યુઅલ, કારણ કે મારી ફરમાઈશ હોય એ જ બનાવે એટલે ભાવતું જ હોય. હા.
એટલે આજે તો અમે મોડું થઈ ગયું હતું, ફ્રૂટ એન્ડ વેજ ગયા હતા તો, એટલે મેં રાત જોઈ.
હા,
મેં કીધું આ ગોઠવું ને ત્યાં ફોન આવી જશે. એ ત્યાંથી નીકળે ને એટલે ફોન કરે 4 વાગે કે શું બનાવસ, કે એને જમવાનું જ કામ હોય, શું બનાવસ એમ.
બસ પછી કહી દઉં, પછી કાપી નાખું ફોન.
એટલે
આજે વેજીટેબલ સેન્ડવિચ મયુરી શાક લાવી છે તો શું?
હા, કોથમીરને લઈ આવી તે સારું, ગ્રીન ચટણી મસ્ત ઓલી ફ્રેશ કોરિએન્ડરની બનાવી,
હા,
તો એ બધું બનાવીને રાખ્યું. બટેટાની સ્લાઈસ કરીને બાફી, કાકડી, ટમેટા, ડુંગળી ને બધા સોસ ને ચટણી.
હેલ્ધી કહેવાય એક રીતે, બીજું ખાવું હોય એના કરતા. બ્રેડ પણ અહીંની એવી નથી હોતી, આપણે જે મેંદો ને એવું હોય ને અહીંયા બ્રેડ
ખબર નહીં હો હવે આપણને.
મીન્સ
એમાં લખેલું હોય છે વીટ ફ્લાર, પણ હવે એ મેંદો વીટ ફ્લારમાંથી જ બને, વીટમાંથી જ બને.
એવું ના હોય. Wheat flour, fine wheat flour હોય ને એ તો આપણે રોટલી ખાઈ છે ને, તો એ થોડી ખરાબ થાય. એટલે એનો પ્રોસેસ કરે ને ઘઉંનો, એટલે મેંદો થાય એ ખરાબ.
હશે કંઈક હવે જે હોય.
કારણ કે અહીંયા બધા બ્રેડ ને એવું જ ખાતા હોય, બ્રેડ ને પીઝા જ ખાતા હોય, તો એ લોકો ના નડે દરરોજ ખાતા હોય.
હા, વીટ ફ્લાર લખેલું.
એટલે અહીંયા બ્રેડમાં વાંધો ના આવે તમે ખાવ ને તો.
ઓલા શું કહેવાય, એમ તો આ ચાઇનીઝ હોય તો નૂડલ્સ જ ખાતા હોય આપણે ભેગા હોય જોબમાં, તો એ કેવા પાતળા હોય.
પણ એ આપણા નૂડલ્સ મેગી હોય, પણ આપણી મેગી હોય ને એ મેંદાવાળી હોય, એ લોકો મેંદાવાળે ના હોય નૂડલ્સ.
મેં કીધું તોય કેવા પાતળા હોય તો.
હા,
આપણે તો નૂડલ્સ ખાય તો એમ કે 2-3 દી પતશે નહીં, ચોટી રે.
એવું એવું ખાય.
આ તો એવી જ હોય, મેંદાનો આ મેગી હોય એ તો ખરાબ જ છે, પણ ક્યારેક ખાઈ સારું. હા
અત્યારે બધાયમાં એવું જ છે ને.
હા, ક્યાંય બહાર જમવા જાવ તોય કઈ એવું ચોખ્ખું તો હોતું જ નથી.
આજે
કલર, ફૂડ કલર હોય ને બધું
અમુક તો ઓલા નહીં, પંજાબી સબ્જીમાં અહીંયા અમે જઈએ ને તો હાથમાં ઓલો કલર બેસી જાય ઓરેન્જ, એટલે રેડ કલર ઓલામાં નાખતા હોય,
કલર બેસી જાય. હમ.
સબ્જી બનાવે ને કરી એમાં ગ્રેવીમાં કે ક્યાંક નાખતા હશે એમ.
હા,
આજે કુશલ તમે ટેનિસ છે ને?
આજે ફાઇનલ મેચ છે, ફાઇનલમાં પહોંચી ગયા.
સારું.
હવે જોઈએ, આજે ફાઇનલ મેચ છે, જો જીતી તો ઠીક છે, નકર કઈ વાંધો નહીં, ફાઇનલમાં પહોંચી ગયા એ ઘણું કા. પછી આ સિઝન પૂરી થાય પછી નેક્સ્ટ સિઝન ડિસેમ્બરમાં સ્ટાર્ટ થાય.
તો ક્રિસમસ નો બ્રેક ના હોય? જાન્યુઆરી થી કરવું જોઈએ ને.
ના ના, ક્રિસમસમાં 2-3 અઠવાડિયાનો બ્રેક હોય, કારણ કે આ લોકો જ ફરવા જાય, એ લોકો જ ના હોય, એટલે શું બ્રેક છે.
હા, એ લોકોને આપણે કેવું દિવાળી એમાં એ ક્રિસમસ ને ન્યુ યર ને એ લોકોનું મેઇન એમ.
હા હા.
ત્યારે તો બધું બધે એટલો ભાવ હોય કા, કોસ્ટલી બહુ હોય ફરવા જઈએ.
હોટલ હોય કે પછી તમે ફ્લાઇટ હોય, બધું મોંઘું હોય, એટલે એના કરતા તમે મીન્સ આડો દિવસ આડે હોય ને જ્યારે શું કહેવાય, ત્યારે સિઝન ના હોય, સ્ટુડન્ટને ઓલા હોલિડેઝ ના હોય ત્યારે જઈ આવાય, તો અડધા ભાવમાં બધું તમને થઈ જાય, ફ્લાઇટ ટિકિટ્સ ને હોટલ ભાડું ને કા.
બધું. સીઝન ના હોય, ઓફિસ. હા હા, અને અહીંયા આપણે પેલું હાઉસ રાખીએ ને એરબીએનબી, મોસ્ટલી એમાં જ રાખીએ કા, ક્યાંક ફરવા જાય ને એટલે એમાં બધું હોય આવી જ રીતે.
હા, આપણા ઘરમાં જેટલું હોય એ બધું, માઇક્રોવેવ થી લઈને ઓવન ને સ્વિમ ઓલો વોશિંગ મશીન ને.
અપાર્ટમેન્ટ હોય કે વોશિંગ મશીન ને, એટલે કપડા રોજે રોજના અહીંયા જ મશીનમાં નાખી દે, ઘરે આવી કઈ હોય જ નહીં, સીધા કબાટમાં ગોઠવવાનું.
હા,
ઓલું તો આપણે ઇન્ડિયા તો 10 દિવસ ફરવા જતા તો પછી ઢગલા હોય બધું ધોવાના કપડા.
આ વેજીટેબલ સેન્ડવિચ પેલા આપણે અમે બટરમાં શેકી લઈ, પછી સોસ બધા અલગ અલગ. આપણે સોસ કેટલા, ચાર તો સોસ નાખી દઈએ, ચાર પાંચ.
એટલે નહીં તો કેવું બનાવીને પછી શેકી શકીએ, પણ આ તો પેલા શેકી પછી સાથે બેસી જાય ને તો સાથે જમીએ ને એમ.
હમ. કારણ કે એમ તો પોટેટો ને બાફા જ હોય એટલે ગરમ જ હોય, ઠંડુ તો એવું કઈ હોય નહીં એટલે.
હા, અને એ તો આ તો જો કે ઠંડી હોય પણ એ પેલી કાચી સેન્ડવિચ ના કરે આપણે બોમ્બે સ્ટાઇલ એ હોય, પણ આ તો આપણે કેવું થોડુંક શેકીએ ધીમા ગેસે તો થોડી ક્રિસ્પી થાય ને બ્રેડ, એવું ભાવે છે.
હમ. એ તો વડાપાવ એ બોમ્બેમાં કાચું જ હોય, એટલે આપણે અહીંયા શેકી, પણ બોમ્બે તો ત્યાં કોરો પાવડર હોય, ઓલો ચટણી હોય ને.
આપણે પાવ શેકી નાખીએ. હા, ઓલી લસણ વાળી.
હા, પણ એનો ટેસ્ટ બહુ મજા આવે એ તમે કોરું ખાવ ને.
અને વડાપાવને છે ને હજી એ પેલું આપણે ખજૂર આમલી બધી ચટણી સાથે ખાય ને, ચટણી વગર એમનેમ ખાઈએ ને એનો ટેસ્ટ વધારે સરસ આવે.
હમ. આમાં તો હું તો સેન્ડવિચમાં ચાર સોસ નાખીશ. મેયોનીઝ હોય, પછી હોટ ચીલી હોય, પછી ટોમેટો નાખું, પેરી પેરી નાખું અને ગાર્લિક એઓલી નાખું, એટલે ચાર પાંચ સોસ નાખું.
મને તો એટલા બધા ના ભાવે, બે તો એક તો આપણી ગ્રીન ચટણી ભાવે અને એની સાથે કંઈક પેલો સ્પાઈસી સોસ કે ટોમેટો સોસ.
હા, ગ્રીન ચટણી હોય. હા.
ઓલા બધા ઓછા ભાવે, બહુ ના ભાવે એટલું બધું. ચાલો હવે ત્યાં જો તૈયાર કર્યું છે બધું.
હે,
હા જો બધું શાકભાજી.
આ મીસુબેન હોમવર્ક કરે છે.
હોમવર્ક નહીં, સ્કૂલેથી ના આપે.
તો આ હું લઈ આવ્યો તો પ્રિન્ટ આઉટ કાઢીને.
હા,
હા, તૈયારી.
અહીંયા મૂક્યો બધું એટલે
ચીઝ હોય ને આ મયુરી, આ તો જલજીરા લાવી તું.
પછી નથી ચાટ મસાલો પૂરો થઈ ગયો.
ચાટ મસાલો નાખી, પણ આ તો મયુરી કે ચાટ મસાલાને બદલે જલજીરા.
નથી ચાટ મસાલો.
હા, કેટલા બધા સોસ છે, ચીઝ ને.
ગ્રીન ચટણી છે.
હા,
અહીંયા તો આ ડુંગળી એટલી તીખી આવે ને કે માથું ચડી જાય તમને, સીધી માથામાં આમ સ્ટ્રાઇક ના થાય એના જેવી છે.
માથું ચડી જાય, રાતે તો ખવાય જ નહીં.
આપણે કેટલી મસ્ત ડુંગળી આવે, મીઠી એકદમ.
હા.
એટલે આમાં છે ને સાવ થોડીક નાખીને તો એમ એકદમ ડુંગળી ડુંગળી લાગે, એટલી સ્ટ્રોંગ આવે છે.
હમ.
મને ઇન્ડિયન ડુંગળી ભાવે, આપણે એમને ખાતા સાથે જમવા સાથે, મીઠી મીઠી કેવી હોય. અહીં તો બ્રાઉન લઈ કે રેડ લઈ બધી એવી જ આવે છે.
હા.
વઘારમાં ચાલે, કુશલને તો થોડીક બહુ ના ફાવે કા ડુંગળી.
પાછા મરચા મોરા હોય.
મરચા તો આપણે હોટ ચીલી લઈએ છીએ, પણ એ ક્યારેક મોરા હોય.
પણ તોય ઘણી વાર મોરા નીકળે, કાકડી જેવા હોય મોરા.
હા, ડિપેન્ડ, ક્યારેક બહુ સ્પાઈસી આવી જાય.
હમ.
હમ. ચાલો હવે જમી લઈએ.
હા, ચાલો.
હા, હવે જમીને ફ્રી થઈ ગયા અને મિશ્રીને અત્યારે મ્યુઝિકની પ્રેક્ટિસ કરવા માટે બેસાડી છે, કેમ કે એને પછી કુશલ સાથે જવું છે ટેનિસમાં. તો અત્યારે થોડુંક પ્રેક્ટિસ કરી લે પછી જાય. ત્યાં તો પાર્ક છે એટલે રમશે, અહીંયા એને ગમે છે જવું એટલે. ના, ટેનિસ પ્લેયર રેડી થઈ ગયા છે. હે, અત્યારમાં શું છે પહેરી લીધા, હજી તો અડધી કલાકની વાર રહેશે નીકળવાની.
ક્યાં અડધી કલાક?
તો
10-15 મિનિટ એને રમવું છે તો થોડાક વહેલા જાય.
તો એ તો એને જાતે રમે છે, એને ક્યાં તાર ધ્યાન રાખવું પડે.
અંધારું થઈ જાય ને.
ઓહો, અંધારું હમણાં ક્યાં થાય છે હવે, બહુ વાંધો નથી.
હાલ 15-20 મિનિટની વાત છે.
ત્યાં તો લાઇટિંગ સારી એવી જ કા, એટલે બહુ વાંધો ના આવે તમારે રમવામાં.
એવું છે. જોઈએ હવે શું થાય આજે.
હા, પ્લેયર કેવા હોય સામેની ટીમમાં એના ઉપર ડિપેન્ડ કરે
હા, સારી જ છે સામેની ટીમ, બહુ સારી છે આ વખતે.
એટલે.
એટલે જોઈએ હવે, આમાં કઈ નક્કી નહીં, ક્યારેક ઇન્ડિયા સામે બાંગ્લાદેશ જીતી જાય.
હા.
વાંધો નહીં, ચાલો હું તો જઈ આવું.
હા, તમે જઈ આવો. મિશ્રી હજી થોડી વાર બેસો એટલે ત્યાં એને થઈ જાય બધું.
હા.
એ કરે છે, એને પણ શાંતિ નથી. એક દારૂ બેસીને કરી લેવાય. મીસુ, જા જલ્દી, પછી જવું છે ને તારે? હું તો છું ઘરે, પણ એને અહીં નથી રહેવું, એને જવું છે ત્યાં રમવું ગમે છે એને. એટલે બધાના કિડ્સ આવતા હોય એમ તો લઈને આવે સાથે પેરેન્ટ્સ, એટલે એ બધા ત્યાં પાર્કમાં રમતા હોય ને આ લોકો જ્યાં ટેનિસ રમે ને પાર્ક ત્યાં જ છે બાજુમાં, એટલે દેખાય, એટલે વાંધો ના આવે, ત્યાં નહીં રાખી શકે કુશલ રમતા રમતા સાથે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.